અત્યારે ચેનલની સાથે જોડાઈ ચૂકેલા છે. ખાસ કરીને દોસ્તો, પેલા અવાજ વ્યવસ્થિત હોય, ક્લિયરિટી બ્લિયરિટી બધું પરફેક્ટ આવતું હોય તો એક નાની એવી કમેન્ટ આપી દેજો કે સર, બધું કમ્પ્લીટ, ક્યાંય કોઈ પ્રોબ્લેમ નહીં, ક્યાંય કોઈ ક્ષતિ નહીં, જેથી કરીને દોસ્તો આપણે આપણી એપ્લિકેશનના સંદર્ભમાં જે કંઈ પણ માહિતી તમને આપવાની છે એ બધી માહિતી અત્યારે તમને આપી દઈએ. હાલો, અને જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો વનપાલ અને ફોરેસ્ટ બીટગાર્ડની પ્રિપેરેશન કરવા માગતા હોય અને એ પણ MCC Junagadh ની સાથે કનેક્ટ થઈને પ્રિપેરેશન કરવા માગતા હોય એવા તમારા મિત્ર સુધી આ વિડીયોને દોસ્તો ખાસ કરીને પહોંચાડી દેજો, બરાબર? ચલો, એપ્લિકેશનના સંદર્ભમાં ઇન્ફોર્મેશન આપવાની છે, એથી વિશેષ આની અંદર કંઈ નથી કરવાનું. હા, વનપાલ અને ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી આવતા આવતા હજી ઘણો ખરો સમય લાગી જાય. એવું નથી કહેતા કે વનપાલ અને ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી આવશે અને તમે MCC Junagadh ની એપ્લિકેશન સાથે અત્યારે એના માટે કનેક્ટ થાવ એટલા માટે નથી. આપણે આ વનપાલ ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી કદાચ હજી 2-3 મહિના પછી પણ જાહેર થાય, બરાબર? અત્યારે હજી આવનારા 2 મહિના સુધી તો કોઈ ભરતી નથી આવવાની. પણ જો તમે પાણી આવે એની પહેલાં જ પાળ બાંધી અને કમ્પ્લીટે કમ્પ્લીટ તમારી તૈયારી કરવા માગતા હોય તો MCC Junagadh ની અંદર અત્યારે તમને બહુ મોટું ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે. વનપાલ અને ફોરેસ્ટ બીટગાર્ડના કોર્સની અંદર એક વર્ષનો કોર્સ એની અંદર તમને ખાલી 888 રૂપિયાની અંદર મળી રહ્યો છે. અને ઉમેદ દોસ્તો, જે રીતે અત્યારે તાજેતરની અંદર તમે આજની ડેટમાં જો કે સીસીઈનો પણ નવો સિલેબસ જાહેર થયો છે અને સીસીઈની પણ એમ કહે છે કે 5500 સમથિંગ જગ્યા આવી રહી છે, કમિંગ સૂન ફેબ્રુઆરીની અંદર આવી રહી છે. પણ એ જે કોઈ પણ ભરતી અત્યારે બહાર પડી રહી છે એ બધાની અંદર મેથ્સ અને રિઝનિંગ આ બેનું વેઇટેજ અત્યારે વધી રહ્યું છે, એ બેનું ભારણ અત્યારે દિવસે ને દિવસે વધી રહ્યું છે. ફોરેસ્ટ બીટગાર્ડ અને વનપાલનો બેનિફિટ એ છે કે એમાં 12.5% એટલે કે 175 માર્કનું તમારું જનરલ નોલેજના અંતે પર્યાવરણને એ બધી વસ્તુ છે. ખાલી 200 માર્કના પેપરની અંદર 25 માર્ક જ એવા છે કે જે મેથ્સના છે. એટલે જે લોકોને મેથ્સનો એક ડર છે, મેથ્સનો એક હાવ છે, એ લોકો માટે આ ક્યાંક ને ક્યાંક, બરાબર, એ એકદમ સરળ ભરતી કહી શકીએ, સરળ પરીક્ષા આપણે કહી શકીએ છીએ વનપાલની છે. તો એના માટે એની અંદર કોમ્પિટિશન તો પાછું એટલી હદે જ રહેવાનું છે. તો જો તમે વનપાલ અને ફોરેસ્ટ બીટગાર્ડની અત્યારેથી જ પ્રિપેરેશન પ્રારંભ કરશો તો હવે જ્યારે જે તે સમયે ભરતીની જાહેરાત આવે, ભરતીનું ડિક્લેરેશન થાય ને ત્યારે ખાલી જસ્ટ રિવિઝન જ એનું કરવાનું રહે. ત્યાં સુધીમાં તમે કોઈ પણ ભરતીને ક્રેક કરવા માંગતા હોય અને એના ફોર્મ ભરાય પછી તમે જાગો ને પછી તમે ભાગો, બરાબર? એના કરતાં ફોર્મ ભરાવાના હોય ને ત્યાં સુધીમાં તમારો લગભગ ઓલમોસ્ટ સિલેબસ કમ્પ્લીટ થઈ જવો જોઈએ, બરાબર? પછી તો તમારે ફોર્મ ભરાતા હોય ત્યારે આખું ગામ ચોપડા ગોતતું હોય, આખું ગામ એપ્લિકેશનોની શોધખોળ કરતું હોય અને આપણે ખાલી જસ્ટ રિવિઝન જ કરતા હોઈએ, બરાબર? એટલે મારી સલાહ એ છે કે જો તમે, હા, હું તમને મેં પહેલાં જ કીધું છે, ચોખવટ જ કરી છે, MCC Junagadh દ્વારા જે કંઈ પણ વાત કહેવામાં આવશે એ સત્યતાના આધાર ઉપર જ કહેવામાં આવશે, એટલે એમનેમ આપણે તમને નથી કંઈ કહેતા, બરાબર? વાર લાગશે, વનપાલ અને ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી આવવામાં હજી ઘણો સમય લાગી શકે છે, પણ પૂર્વ તૈયારીના ભાગરૂપે તમે જો પ્રિપેરેશન કરવા માગો છો તો MCC Junagadhની એપ્લિકેશન ખાલી 888ની અંદર તમને મળી રહી છે. એક વર્ષની વેલિડિટી, દરેકે દરેક વિષયની બુક પણ તમને એપ્લિકેશનની અંદર PDF સ્વરૂપે મળી રહી છે. મોસ્ટ આઈએમપી MCQ પણ તમને મળી રહ્યા છે. અને આજે ઓફર આપણે લોન્ચ કરીને દોસ્તો, પહેલી વખત MCC Junagadhની એપ્લિકેશનમાં આવડું મોટું ડિસ્કાઉન્ટ આવ્યું છે. અને હવે પાછું આ ડિસ્કાઉન્ટ તો ક્યારેય નથી આવવાનું. 888 આ ડિસ્કાઉન્ટ ખાલી 24 તારીખે રાતના 12 વાગ્યા સુધી જ છે. એટલે જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો MCCની સાથે કનેક્ટ થઈ અને પ્રિપેરેશન કરવા માગે છે તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે, ત્યાંથી તમે એપ્લિકેશનને ડાઉનલોડ કરી લો અને ત્યાંથી કાલ 12 વાગ્યા સુધીની અંદર તમે બધા મિત્રો જોડાઈ જાજો. અને બુક પરચેસ કરવા માગો છો તો એ પણ એકદમ નજીવી કિંમતે તમને પર્યાવરણ જેવી બુકો 250 250 રૂપિયાની અંદર આપણે આપી દીધી. 500 500 પેજની બુક છે. ભૂગોળની બુક ખાલી 190 રૂપિયાની અંદર આપી દીધી છે. તો બુક પરચેસ કરવા માંગતા હોય તો પણ તમે એપ્લિકેશનની અંદર જઈ અને તમે બુક પણ પરચેસ કરી લેજો. અને હા, બંધારણનો લેક્ચર આગળ આપણે 3:30 વાગે રાખેલો છે, તો જો તમે બંધારણના લેક્ચરને એટેન્ડ કરવા માંગતા હોય તો આગળ 3:30 વાગે બધા પ્રેઝન્ટ થઈ જાજો. આપણી યુટ્યુબ ચેનલની અંદર આની અંદર જ આગળ 3:30 વાગે એક મેગા લેક્ચર, એક લોંગ લેક્ચર તમારા માટે બંધારણનો આપણે મૂકવાના છીએ. ઓકે દોસ્તો, તો બસ એટલી ઇન્ફોર્મેશન આપણે આપવાની હતી. પાણી પહેલાં પાળ બાંધી લેજો, પ્રિપેરેશન પરફેક્ટ કરવી જ હોય છે તમારે, તો અત્યારેથી બધું રેડી કરીને રાખો. નવા લેક્ચર આવશે એપ્લિકેશનની અંદર, લાઈવ આવશે, રેકોર્ડેડ આવશે, બધું અદ્યતન આવશે, જૂનું કંઈ નહીં આવે, એટલે ચિંતા ના કરતા દોસ્તો. બરાબર, મળીએ આગળ 3:30 વાગે બંધારણના લેક્ચર સાથે. Thank you, thank you, thank you so much દોસ્તો.